વહેલા તે પહેલાં બંગલો વેચવાનો છે. નવું બાંધકામ, પાંચ બેડરૂમ, એક હોલ, એક કિચન, ફૂલ ફર્નિશ્ડ, પાર્કિંગની સુવિધાની સાથે. મુસ્લિમ વિસ્તારમાં રોડ ટચ, મન્નત મેરેજ હોલની સામે, સદરનગર બે, ગ્રીન પાર્ક ચાર, ભાગડાવડા, વલસાડ. વધુ માહિતી માટે સંપર્ક કરો nine two two eight seven seven five three three six. Vapi railway station નજીક મોટી રેલ દુર્ઘટના ટળી, સિમેન્ટનો પોલ રેલવે ટ્રેક પર મૂકી ટ્રેન ઉથલાવી નાખવાનો પ્રયાસ. વાપી રેલવે સ્ટેશન નજીક ગઈ મોડી રાત્રે એક મોટી રેલ દુર્ઘટના ટળી હતી. કોઈ ટીખળખોરે સિમેન્ટનો પોલ રેલવે ટ્રેક પર મૂકી ટ્રેન ઉથલાવી નાખવાનો પ્રયાસ કર્યો હતો. જો કે સમય સૂચકતાથી આ અંગે રેલવે વિભાગને જાણ થતાં જ તાત્કાલિક ટીમો સ્થળ ઉપર પહોંચી હતી અને ટ્રેક ઉપર મૂકેલા સિમેન્ટના પોલને ટ્રેક પરથી દૂર કર્યો હતો. કોઈ ટ્રેન પહોંચે એ પહેલાં જ ટ્રેક પરથી પોલ દૂર કરી દેવામાં સફળતા મળી હતી. આજે રેલવે વિભાગના ઉચ્ચ અધિકારીઓ સ્થળ ઉપર પહોંચ્યા હતા અને પરિસ્થિતિનું નિરીક્ષણ કર્યું હતું. આ પોલ અહીંયા કોણે મૂક્યો અને શું ઈરાદાથી આ ષડયંત્ર કરવામાં આવ્યું હતું તે અંગે પણ હવે રેલવે પોલીસ સહિતની એજન્સીઓએ આ અંગે તપાસ શરૂ કરી છે. રેલવેના ઉચ્ચ અધિકારીઓ સાથે સ્થળ પર પહોંચ્યા હતા અને સંબંધિત વિભાગને જરૂરી સૂચનો કર્યા હતા. અગાઉ પણ વલસાડ જિલ્લામાં રેલવે ટ્રેક પર આ રીતે આળસો મૂકી અને ટ્રેન ઉથલાવી મારવાના પ્રયાસોની ઘટના સામે આવી ચૂકી છે. જો કે સદનસીબે અગાઉની ઘટનાઓમાં પણ સમય સૂચકતાથી આવા આળસો અંગે જાણ થતાં રેલવે વિભાગ દ્વારા આવીને કાવતરાઓને નિષ્ફળ કરવામાં સફળતા મળી હતી. આજે પણ બનેલી આ ઘટનાને ગંભીરતાથી લઈ રેલવે વિભાગની ટીમોએ હવે આ મામલે તપાસ હાથ ધરી છે.